નમસ્કાર મિત્રો, ગુલાબી ઠંડી વચ્ચે ફરી એકવાર રાજ્યમાં મુસીબતનો માવઠો થશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે, જેના પગલે રાજ્યના ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. તો હવામાન વિભાગે આગાહી કરી છે કે તારીખ આઠ અને નવ જાન્યુઆરીના રોજ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો ભરશિયારે ગુજરાતમાં ફરી કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. અત્રે જણાવી દઈએ કે આઠ અને નવ તારીખે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદની આગાહી કરાઈ છે. જો કે વલસાડ, નવસારી, સુરત અને દમણમાં તેમજ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટમાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. તો મિત્રો, અમદાવાદ, ગાંધીનગર, આણંદમાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે. જો કે હવામાન વિભાગના જણાવ્યા મુજબ ટ્રક લાઇન દક્ષિણ ગુજરાતથી પસાર થવાની કમોસમી વરસાદ વરસી શકે છે. આગામી દિવસોમાં કમોસમી વરસાદને પગલે બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધવાની શક્યતા છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવા વિડીયો સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.